માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ સોળ બે બે હજાર ચોવીસ. કપાસ બીટી એક હજાર એકસો ચાલીસથી એક હજાર પાંચસો અગિયાર, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ચાલીસ, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો, જુવાર સફેદ સાતસો પચીસથી આઠસો સાઠ, જુવાર પીળી ચારસો પચાસથી પાંચસો ત્રીસ, બાજરી ચારસોથી ચારસો ત્રીસ, તુવેર એક હજાર છસો પચાસથી બે હજાર, ચણા પીળા એક હજાર એકસોથી એક હજાર એકસો એંસી રૂપિયા, ચણા સફેદ એક હજાર પાંચસો પચાસથી બે હજાર સાતસો, અડદ એક હજાર ત્રણસોથી એક હજાર નવસો, મગ એક હજાર પાંચસો સાઠથી બે હજાર અઢાર રૂપિયા, વાલ દેશી આઠસો પચાસથી એક હજાર સાતસો પંદર રૂપિયા, ચોળી ત્રણ હજાર બસો અઢારથી ત્રણ હજાર છસો તોતેર રૂપિયા, મઠ નવસો બાસઠથી એક હજાર બત્રીસ રૂપિયા, વટાણા એક હજારથી એક હજાર બસો પંચ્યાસી રૂપિયા, કળથી એક હજાર બસો પચીસથી એક હજાર બસો પચીસ રૂપિયા, સિંગદાણા એક હજાર પાંચસો એંશીથી એક હજાર છસો નેવું રૂપિયા, મગફળી જાડી એક હજાર એકસો વીસથી એક હજાર બસો એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજાર એકસોથી એક હજાર બસો પચાસ રૂપિયા, તલી એક હજાર પાંચસોથી ત્રણ હજાર પચાસ રૂપિયા, સૂરજમુખી પાંચસો ચાલીસથી નવસો પિસ્તાલીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી એક હજાર એકસો અઢાર રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સિત્તેર રૂપિયા, સિંગફાળા એક હજાર એકસો વીસથી એક હજાર પાંચસો સાઠ રૂપિયા, કાળા તલ બે હજાર આઠસોથી ત્રણ હજાર પાંત્રીસ રૂપિયા, ચણા બે હજારથી ચાર હજાર પાંચસો રૂપિયા, ધાણા નવસોથી એક હજાર પાંચસો રૂપિયા, મરચાં સૂકા એક હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધાણી એક હજારથી બે હજાર, જીરું ચાર હજાર ચારસોથી છ હજાર ત્રણસો રૂપિયા, રાઈ એક હજાર એકસોથી એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, મેથી નવસો પચીસથી એક હજાર બસો રૂપિયા, કલોંજી બે હજાર આઠસોથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, રાયડો આઠસો સાઠથી નવસો પચાસ રૂપિયા, રજકાનું બીજ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો વીસ રૂપિયા, ગુવારનું બીજ નવસો સાઠથી નવસો સાઠ રૂપિયા.